તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આજે અમારા સો દિવસના ચેલેન્જમાં આજે મારો બીજો દિવસ છે અને આજે ગેમમાં આવીને જોયું તો આજે છે અપડેટ, ગેમનું અપડેટ આવેલું છે. તો આજે તમને બતાવું ગેમનું અપડેટ કેવી રીતના ને કેવું નવીન રીતે આવેલું છે. જો અપડેટમાં તો બીજું તો જો તમે કાંઈ હોતું નથી, ખાલી એડું બતાવે, એડું હોય ને બધું. આમાં એડ્સ હોય નવી નવી, એ આપણને ટિપ્સ બતાવે કે કેવી કેવી એડ્સ હોય અંદર. પછી આ બધું જો ક્લેમ ગ્લુવલ ને આ જો આપણે જેવી ગન જોતી ન હોય એવી તો ગન આપે જ તે આપણને. પણ આ નવીન કાંક વસ્તુ ગ્લુવલ છે, આપણે જોઈ લેવી આ શું છે. લગભગ આ ગ્લુવલ જ છે, પણ છે ને ડાઉનલોડ આપણે નેટની પ્રોબ્લેમ છે બહુ. તો મને જ ને એવું ગ્લુવલ ને વોઇસ ને એવું બધું છે તે અંદર, પણ આપણે નેટની પ્રોબ્લેમ એટલે ગ્લુવલ તો ડાઉનલોડ થતાં વાર જ લાગશે. ત્યાં સુધી બીજું જોઈએ આપણે કાંઈ. ઓ આ છવ્વીસ છવ્વીસ ને અઠ્યોતેર ડાયમંડ મળ્યા છે, પણ કઈ રીતના ક્યાં યુઝ કરવાના એ જ મને કાંઈ ખબર નથી, કારણ કે જે આપણે ગેમ ખોલી જ છે. પછી આ બધું નવું નવું ક્લેમ કરવાનું અને આ બધી ટિપ્સ છે. જે ગ્લુવલ તો ડાઉનલોડ થયું જ નથી ગ્લુવલ કે. તો આપણે વાત જોવી ત્યાં સુધી કે કેટલી દાન ગ્લુવલ થાય છે. બાકીનું ટિકિટ આપણે જોવી નવીન નવીન હોય તો વસ્તુઓમાં કાંઈ. આમાં જો બીજું કાંઈક ક્લેમ કરવાનું આવ્યું છે આપણને. હું વાહ ભાઈ વાહ, આપણને માસ્ક મળી ગયું છે. જુઓ તમે ખાલી માસ્ક અમને તમને પહેરાવીને દેખાઈ દો કે આપણે કેવું માસ્ક આપણને લાગે છે. બીજું આ વસ્તુ ટિકિટ છે, આમાં વસ્તુ બીજી, પછી આ બીજી ચાર નવી ટિકિટ છે. અને આમાં કંઈક જોને યુઝ કરવાનું છે. આ નવ્વાણું નવ્વાણું કંઈક મળશે હમણાં. નવ્વાણું થઈ ગયું એડજસ્ટ કરીને. બીજી હમણાં લાટ બધી એકારે ટિકિટ છે, કેટલી હોય પણ ખબર નથી. આ પાછા પૈસા મળી ગયા આપણને, એ તો રેગ્યુલર રોજ મળે જ છે. તો પાછું આપણે એડજસ્ટમાં રિમેન કર્યું તો પાછું નવ્વાણું આપણને કાંઈક ટિકિટ મળી ગઈ છે. તો આપણે હવે જોવી કે આમાં હું બીજું નવીન વસ્તુ જે કંઈ કે નથી એમ જોઈ નાખવી. તો પછી ઠીક જ છે, કારણ કે અપડેટમાં તો બીજું જો કાંઈ નવીન છે જ નહીં, જે હોય રેગ્યુલર જ હોય છે, એમાં બીજું કાંઈ નવીન છે તો નહીં. બાકી આ એડ્સનું ને એવું બધું છે, જો આ પાછું એડજસ્ટનું ને એવું બધું એડ્સનું નવીન નવીન છે. આપણે સીએસ રેન્ક સ્ટાર્ટ કરવા જ આવી તો ઓનર સ્કોર જ ડાઉન છે. તો ઓનર સ્કોર ડાઉન છે તો આપણે એને રહેવા દેવી, લોન વુલ્ફ રહેવા દેવી. એમાં લોન વુલ્ફમાં એમ થાય કે ગમે ઓનર સ્કોર ડાઉન થાય, એકાદી બે રમીએ એટલે આપણે સ્ટાર્ટ તો થઈ જ જાય. આપણે ટ્રક ક્યાં નહીં બતાવો આપણે. તો લોન વુલ્ફ સ્ટાર્ટ કરી દીધી છે આપણે. તો જોઈએ અંદર જઈને કે કેવું કાંક રમવાનું કિલ બિલ આવવું છે કે નથી કાંઈ એમ. તો આવી ગયા ગેમમાં અને એ સામેવાળાની વારું છે એટલે એને ડેઝર્ટ લેશે. પહેલાં આપણે જોવી શું લેશે. પાછી ચાકુ લીધી, ડેઝર્ટની જગ્યાએ પાછી ચાકુ લીધી, તો ચાકુથી બાજુનો આવશે. પછી એમાં બીજું તો આવી ગઈ છે આપણી ચાકુ અને આપણે સ્ટાર્ટ કરી દેવી ગેમ. હાલો ભાઈ, ગેમ સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આ બીજી નવી કંઈક જો આપણે એક જ ચાકુ એ, અરે એ કેમ નહીં ઊભો છે એને કંઈ ખબર નથી.
કે આપણે યાર no internet prank કરે છે. એ તો એક ગેમ પૂરતો ઊભો રહી ગયો હોય, કારણ કે આપણે આ no internet prank કરતો હોય. અને આ નવી કાંક સ્કિલ આવી છે, તમારે તમને મળી હોય તો કોમેન્ટમાં મને જણાવજો. આમાં જો આ નવી સેકન્ડ આવી ગઈ છે, એમાં સ્કિલમાં સેકન્ડ બતાવશે. હવે તો પાછો નહીં એક જગ્યાએ ઊભો રહી ગયો ને પાછો આપણે એને મારી દીધો. એ કરે છે શું બંદો, મને ખબર જ નથી બંદો શું કરવા માગે છે. તો આપણો આપણે જોઈ લીધો, આપણે બે ગીલ છે. તો પછી હવે વારો આવી ગયો છે આપણો. આપણે તો આ પ્રો બંદા, એટલે આપણે તો લેવાની છે ડેઝર્ટ ઈગલ જ તે, કારણ કે ડેઝર્ટ ઈગલથી જ મજા આવે મારવાની, બંદાને હેડ મારવાની મજા આવે ડેઝર્ટ ઈગલથી. તો તમે આગળ વિડીયોમાં બનાવી દો, કારણ કે પછી આપણને તમને વીડિયો સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી દેવાની, તમે તાર શૂટ લાઇક કરી દેવાની શૂટ. તો પાછા આપણે જવી છીએ ડેઝર્ટ લઈને મારવા. અને એક જગ્યા આપણે ટળી ગયા હતા, કારણ કે આપણું ધ્યાન હતું બીજે. આપણે જોવી છીએ બંદો ક્યાંય દેખાતો નથી આપણને. નેટ આવી ગયું કે શું? ના, સામે ઊભો જોવો ને. અરે એ બંદોને શું કરે છે મને કંઈ ખબર જ નથી પડતી. એનું નેટ ગયું છે કે પછી આપ જો પછી એમાં એ છે, આપણે સીવી પાછા પ્રો બંદા, એટલે આપણે હેડ તું હેડ જ બાજવી. આપણે એવું કાંઈ ન હાલે, આપણે પ્રો બંદા રહ્યા એટલે આપણે હેડ તું હેડ જ બાજવી છીએ. અને આ બંદા મને ખબર નથી પડતી બંદો શું કહેવા માગે છે, મને ખબર જ નથી પડતી, કારણ કે એકને એક જગ્યાએ ઊભો રહે છે કે શું કરે છે કે no internet prank કરે છે આપણે યાર, કે ચાર રાઉન્ડ આપણને જીતવા દે. જો પાછું એકને એક જ જગ્યાએ ઊભો. આ વખતે આપણે હેડ જ મારવાની થાય છે, ગમે એ થાય, બાકી હેડ તો ટ્રાય કરવી જ છે. હેડ આવી જાય ને તો ટ્રાય કરવી જ છે, પણ હેડ આવશે નહીં. નહોત આવ્યો છેલ્લે હેડ આવ્યો જ નહીં. શું કરવું આમાં? ચાર રાઉન્ડ થઈ ગયા. હવે મને એવું કદાચ લાગે છે કે એ બંદો હવે મને મારશે, એ ફાઇનલ છે. ચાર રાઉન્ડ થઈ ગયા છે ને એનો વારો છે. એ બંદો આપણે કઈ ગન લેશે મારે એ તો એ જ જોવું છે. પહેલાં તો જે ગન લઈ લે, આપણે બધી ગન ફાવે. આપણે પોબંદા એટલે આપણને બધી ગન ફાવે છે. જે ગન લઈ લઈએ આપણે ગન પોહા હે એ ગનથી મેક સેવન અને મિની યુઝી લઈ લીધી છે. હવે મને એવું લાગે છે એ બંદો આપણને ચાર રાઉન્ડ જીતવા દીધા એટલે એ બંદો આપણને મારશે જ તે. પાછું અરે પાછું એની જગ્યાએ આપણે સ્કિલ નાખી, આ નવી સ્કિલ આવી છે તો આપણે એમ નહીં મારવી એને, આપણે આપણી સ્ટાઇલમાં મારશું. તો જો આપણી સ્ટાઇલ જ કારણ કે અલગ. ઓલો મરી ગયો બંદો જ મરી ગયો અગાઉ દીધા. તો થઈ ગઈ છે આપણે બુયાને, આપણે જીતી ગયા છીએ. તો અહીંયા આપણો વીડિયો પૂરો. વીડિયો ગમે લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી મિત્રો, બાય બાય.